हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे।
વૈકલ્પિક વ્યવસ્થા, વૈકલ્પિક રોડ.
હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે. અત્યારે ઉમેટા પોલીસ ચોકી જે છે તેની બહાર બેઠા છીએ, ચોકડી જે છે, અને વડોદરા જિલ્લાના પાદરા તાલુકાનું એકલબારા ગામ છે ને એકલબારા ગામના સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના કેટલાય કામદારો, અંદાજે પંચોતેર થી પણ વધુ કામદારો અહીંયા આગળ બેઠા છે. એક મહિના પહેલા કંપની દ્વારા વાત કરવામાં આવી હતી કે જે મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે કે જેમાં બાવીસ લોકોના ઘરો વિખરાઈ ચૂક્યા છે, ત્યારે એ માત્ર બાવીસ લોકોના ઘરો નથી વિખરાયા, પરંતુ હજારો યુવાનોના રોજગાર પણ વિખરાઈ ગયા છે. એક યુવાન કે જે આંકલાવ તાલુકાના ગામડાઓમાંથી, આણંદ જિલ્લાના ગામડાઓમાંથી, ખેડા નડિયાદથી તે પાદરા સુધી પહોંચતો હોય અને એનો પગાર માત્ર દસ બાર હજાર રૂપિયામાં હોય, ત્યારે ગંભીરા બ્રિજ પડી જવાના કારણે મહિને ત્રણ થી ચાર હજાર રૂપિયા જેટલો ખર્ચ તેનો વધી ચૂક્યો છે. ત્યારે ત્રણ થી ચાર હજાર રૂપિયા જેટલો ખર્ચ જે પેટ્રોલમાં જઈ રહ્યો છે, એક દિવસનું એકસો ને વીસ રૂપિયા ભાડું છે, એ પાંત્રીસો રૂપિયા કંપની દ્વારા આપવામાં વાત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે એક મહિનો પૂરો ને એની ઉપર પણ પાંચ સાત દિવસ થઈ ગયા, છતાંય કંપની દ્વારા એ પૈસા ન આપવાની વાત થતા જ કામદારો રોષે ભરાયા છે અને ક્યાંક ને ક્યાંક કામદારો ચિંતામાં પણ છે કે છ સાત હજાર રૂપિયા મહિનાનો પગાર છે અને એમાંથી ચાર હજાર રૂપિયા ઇકોવાળાને આપવાના, તો માત્ર બે અઢી હજાર રૂપિયા માટે નોકરી આ યુવાનો કઈ રીતે કરશે? આપણી સાથે જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહ પણ છે અને અહીંના સ્થાનિક આગેવાન એવા સંજયસિંહ બાપુ પણ છે. પ્રથમ તો અહીંના યુવાનોની વેદના વધુ જો કોઈ સમજી શકતું હોય તો એ સંજયસિંહ છે, કારણ કે સ્થાનિક છે, યુવાનો તેમને વધુ રજૂઆત કરે છે. ત્યારે યુવાનો દ્વારા સંજયસિંહને પણ વાત કરવામાં આવી છે, ત્યારે સંજયસિંહ આપ પણ વાત કરો કે આ યુવાનોની કેવી તકલીફ છે.
જો છેલ્લા ગંભીરા બ્રિજની જે હોનારત થઈ એ વાતને આજે એક મહિનો પૂરો થયો ને ઉપર બે ત્રણ દિવસ થઈ ગયા.
ગંભીરા બ્રિજની વૈકલ્પિક વ્યવસ્થા થાય, પગદંડી રસ્તો થાય, બાઇક લઈને નીકળી શકે એવા કેટલા બધા આંદોલનો ઊભા કર્યા, બધા યુવાનો બોલ્યા, લડત લડ્યા અને ગામે ગામથી યુવાનોએ આવેદનપત્રો પણ આલ્યા અને રજૂઆતો પણ કરી. આખીરકારમાં નુકસાન કોને? કે આ ભ્રષ્ટ અધિકારીઓના પાપે જે આ ઘટના બની અને ભોગવવું કેટલા બધા યુવાનોને પડે છે. આપ જોઈ રહ્યા છો, કેમેરામેન એક વખત બતાડો આ યુવાનોની વેદના, કે આ યુવાનોને કેટલી તકલીફો પડી રહી છે. આજની આ જે ઘટના છે એ ઘટના છે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની સિલોક્સ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની એકલબારામાં આવેલી છે, એ કંપનીમાં બધા યુવાનો રોજગારી માટે નોકરી જાય છે. આ યુવાનોની માંગ એક જ છે, ખરેખર એમના સાચા અર્થમાં એમનું જે પગાર ભથ્થું છે એમને ચારસો ને પંચ્યાસી રૂપિયા એમનું પગાર ભથ્થું આપવામાં આવે છે. આ લોકો એવું કહેવા માંગે છે કે કંપની એવું કામ કરે છે કે જે પ્રોડક્શન છે એ પંદર દિવસમાં એ કંપની આ યુવાનો દૂરથી પ્રોડક્શન બધું લઈ લે છે અને કોઈક વખતે દસ દિવસ, કોઈક દિવસે આઠ દિવસ, કોઈક દિવસે પંદર દિવસ રજા રાખાવડાવે છે. એ રજા રાખે એના પૈસા એ કંપની કાપી લે પગારમાંથી, એટલે યુવાનોનો પગાર પણ ઓછો આવે. જે જગ્યાએ નજીકથી જવાતું હતું ગંભીરા બ્રિજથી, એના કારણે પિસ્તાલીસ થી પચાસ કિલોમીટરનો રૂટ લાંબો થાય, જેના કારણે સમય પણ વધે. એ આઠ કલાકની નોકરીની જગ્યાએ બાર બાર તેર તેર કલાક આ યુવાનોને થઈ જાય છે, એટલે સમય પણ વ્યતીત થાય છે, પગાર ઓછો, પગાર કપાઈ જાય. સાથે આ યુવાનો જે અહીંથી જવા માટે જે ઇકો ગાડી કે બોલેરો પિકઅપ કરી હોય એમાં જે ભાડું નક્કી કર્યું હોય એ ભાડું પણ વધી ગયું, એ ભાડું પણ વધારે ત્યાં આગળ બોલેરો પિકઅપ વાળાને આપવું પડે. હવે જો રજા પડાવે કંપની, પ્રોડક્શન વહેલું ખેંચીને રજાઓ પડાવે તો રજાનો પગાર ના મળે, પરંતુ બોલેરો પિકઅપ વાળાને જે ભથ્થું નક્કી કર્યું હોય ભાડું, એ ભાડું તો આપવું જ પડે. એટલે યુવાનો આ કારમી પરિસ્થિતિમાં બિચારા ખૂબ તકલીફમાં છે. સરકાર પણ સમજે અને મોટા ભાગના આણંદ જિલ્લાના હજારોની સંખ્યામાં યુવાનો વડોદરા જિલ્લા બાજુ નોકરી નોકરી કરવા માટે જાય છે. તો આ વેદના સમજશે કોણ? સરકાર નહીં સમજે તો કોણ સમજશે? માનનીય જિલ્લા કલેક્ટર સાહેબને પણ કહેવું છે કે સાહેબ, વહેલી તકે આ પગદંડી રસ્તો કરો, નહીં તો આ યુવાનો આવનારા સમયમાં કેટલાય અજુગતા પગલા ભરે છે. આપ જોઈ રહ્યા છો, આ જ યુવાનોનો પરિવાર નથી ચાલતો, એમના હપ્તા નથી ભરાતા અને આ યુવાનો આ સમયમાં મોબાઈલના ખર્ચા હોય એના હપ્તા હોય, બાઇકના હપ્તા હોય, સામાજિક ખર્ચા પૂરા કરવા માટે નાની મોટી પાંચ પચીસ પચાસ હજારની લોનો લીધેલી હોય, આ ખર્ચા કઈ રીતે પૂરા કરશે? એક મહિનો થઈ ગયો, કદાચ એક યુવાન દિવસનો કદાચ પચાસ રૂપિયા વધારે ખર્ચો કરે, સો રૂપિયા વધારે ખર્ચો કરે, તો બેંકોમાં જે થોડા ઘણા પૈસા ભેગા કર્યા પાંચ દસ પંદર હજાર, એ પણ વપરાઈ જવાના. દરરોજનો જે હાથ ખર્ચ છે પચીસ પચાસ રૂપિયા વધારે ખર્ચો થયો, એ મહિનો પૂરો થાય ત્યારે ખબર પડે કે આ તો ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા વધારે ખર્ચો થઈ ગયો. તો આ ભ્રષ્ટ નીતિને કારણે આ યુવાનો બિચારા જે ભોગવી રહ્યા છે એની ખરેખર ખરા અર્થમાં વેદના સમજો. આ જે યુવાનો બેઠેલા છે આ યુવાનોના પરિવાર નથી ચાલતા. આ યુવાનો દેવાના કારણે, ટેન્શનના કારણે કેટલા યુવાનો બિચારા બાપડા થઈ અને આપણી સમક્ષ રોજગારી માગે છે અને ભીખ તો નથી માગતા. અને સરકારને કેવું છે, તમે અઢાર વર્ષ થાય અને વોટ લેવા માટે ચૂંટણી કાર્ડ કાઢી આલો છો અને વોટ લેવા માટે ઘેર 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 આવો છો, તો અઢાર વર્ષ થાય તો રોજગારી એમને પરમેનન્ટ મળે એવું ના કરવું જોઈએ. આ ભ્રષ્ટ અધિકારીઓને સરકારને કેવું છે કે વોટ લઈ શકો પણ તમે રોજગારી ના આપી શકો. આ કઈ જાતની નીતિ છે? કોણ સમજશે વેદનાઓ? હવે આ યુવાનો જે બધા બેઠા છે, બતાવો કેમેરામેન કે આ યુવાનોને જો આવનારા સમયમાં બધા કેમેરામાં આયા, મીડિયામાં આયા, એટલે કદાચ કંપનીઓ દ્વારા અમને પ્રેશર આપવામાં આવશે. આ જે દેખાય છે એમને કાઢી મૂકવાની ધમકી આપવામાં આવશે તો શું થશે? આજ મોટી મોટી કંપનીઓ વાળા આ ભ્રષ્ટ સરકારને મોટું મોટું પાર્ટી ફંડ આલે. એ પાર્ટી ફંડ આલવાના પૈસા છે આ લોકો જોડે, પરંતુ આ યુવાનો બિચારા જે પેટ્રોલ એલાઉન્સ તમારી પાસે માગે છે કે કદાચ અમને દિવસના સો રૂપિયા આપે, એકસો વીસ રૂપિયા આપે, તો મહિને થઈ થઈને ત્રણેક હજાર રૂપિયા થાય. તો આ લોકો એવું કહે છે કે ભાઈ એક યુનિટ હોય એમાં જે પ્રોડક્શન કાઢવાનું હોય એ દસ યુવાનોને કાઢવાનું હોય, એની જગ્યાએ આ લોકો બે ભાગલા કરી દે. પાંચ પાંચ છ છ યુવાનો જોડે જે દસ યુવાનોનું જે પ્રોડક્શન કાઢવાનું હોય એ જ પ્રોડક્શન દસ છ છ યુવાનો જોડે કઢાવડાવે. આ રીતની કુનીતિ કરી અને આ યુવાનોનું ભરપૂર શોષણ થઈ રહ્યું છે. અને એ માટે આજરોજ આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ઉમેટા ચોકડી ઉપર ધરણા પ્રદર્શનના કાર્યક્રમમાં બેઠા છીએ. આ કંપનીના મેનેજમેન્ટ વાળા ભાઈઓ અહીંયા આવે આવી અને આ લોકોની જે પણ માંગ છે એ કબૂલાત કરી લે, બસ એ જ છે. અને જો એ કબૂલાત નહીં થાય તો અમારા માનનીય મુજપુર જિલ્લા પંચાયતના સદસ્ય માનનીય હર્ષદસિંહ પરમારે એક જાહેરાત કરી હતી કે આવનારા ચૌદ તારીખે ગુરુવારે બહુ મોટું જન આંદોલન કરીશું અને આ જન આંદોલન સરકાર નોંધ લે. જેલ જેલો ભરવાની થશે તો જેલો પણ ભરીશું, યુવાનો પાછા નહીં પડે. તમારી પાસે કોઈ ભ્રષ્ટાચારના પૈસા નથી માંગતા, કોઈ ખોટી વસ્તુ નથી માંગતા, પણ તમારી પાસે ફક્ત રોજગારી માગીએ છે. આ રોજગારી તો બધાનો હક છે, કેવી રીતે પરિવાર ચાલશે? બસ એ જ કેવું છે. બાકી તૈયારી ફૂલ રાખજો, મેનેજમેન્ટ વહેલી તકે પહોંચે, બસ એ જ. મારી સાથે ઉપસ્થિત છે આંકલાવ તાલુકાના આગેવાન મહેન્દ્રસિંહજી પડિયાર, એ પણ એમની થોડી વાત રજૂ કરશે.
જેમ સંજયજીએ જે રીતની માગણી કરી છે એ રીતની આ જે વર્કરો છે, કામદારો છે, એમની માગણી વહેલી તકે પૂરી થાય. એમને જે પેટ્રોલ એલાઉન્સ છે એકસો વીસ રૂપિયા એ કંપનીવાળા આપે. આ લોકો મહેનત કરી અને ચાલીસ પચાસ કિલોમીટર પોતાના બાલ બચ્ચા, નાના પરિવાર મૂકી અને જો નોકરી જતા હોય અને એમને જો પૂરી રોજગારી ના મળતી હોય તો સરકારે પણ આ બાબતે વિચાર કરી વૈકલ્પિક વ્યવસ્થા ગંભીરા બ્રિજ વહેલી તકે ચાલુ થાય એવો પ્રયત્ન કરે. જેમ પ્રયાગરાજમાં જેમ તાત્કાલિક પુલો બોજાય એમ ઉમેટામાં ગંભીરા બ્રિજ તૂટે એ પણ વ્યવસ્થિત રીતે ચાલુ થઈ જાય, લોકોને રોજગારી ફરી ચાલુ થાય એવી વ્યવસ્થા સરકાર સાથે અમે માગણી કરીએ છીએ. અને આવનાર દિવસમાં જો આ માગણી નહીં પૂરી થાય તો જન આંદોલન કરીશું અને આ રોષ ફાટી નીકળશે. સરકારને સામેથી અમે ચેલેન્જ કરીએ છીએ કે જો આ વૈકલ્પિક વ્યવસ્થા સરકાર કંપનીઓને સાથે રાખીને નહીં કરે તો મોટું જન આંદોલન થશે એવી અમે સરકારને ચેતવણી આપીએ છીએ.
આ બધી જ પરિસ્થિતિનું નિર્માણ થવા પાછળનું મુખ્ય કારણ મુજપુર ગંભીરા જે બ્રિજ કોલેપ્સ થયો છે અને સરકારના ભ્રષ્ટ અધિકારીઓ, આરએનબી ડિવિઝન બરોડાના ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે અમારા આણંદ જિલ્લા અને વડોદરા જિલ્લાના તમામ યુવાનો જે નોકરી અર્થે પાદરા જીઆઈડીસીમાં આવે છે, તમે જોઈ શકો છો એકલબારામાં આવેલ ટ્રાન્સફિક્સ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં પોતાનું રોજગારી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. એક મહિનો થઈ ગયો છતાં આ લોકોને વધારાનું ભથ્થું આપવામાં આવતું નથી. એટલા માટે કંપની મેનેજમેન્ટ મારે અમારી માંગણી છે કે વહેલી તકે કોઈ સારો નિર્ણય આપે. બાકી આ આંદોલન કરવા બેઠા છે, પછી કંપની આવીશું, પછી કહેતા નહીં અમને કે આ લોકોએ આવું કર્યું, આ લોકોએ પેલું કર્યું. બંને કલેક્ટરને કાલે પણ રજૂઆત કરી છે કે આ ઓપ્શનેબલ બ્રિજ બનાવવામાં આવે, જેથી કરીને આણંદ અને વડોદરા જિલ્લાનો જીવોદોરી ગણાતો આ મુખ્ય માર્ગ જે બ્રિજ તૂટી ગયો છે એના કારણે હજારો લાખો યુવાનો, ખેડૂતો, વિદ્યાર્થીઓ, તમામ લોકોને ખૂબ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ સરકારના અધિકારીઓએ ઊભી કરી છે. મુખ્ય માંગણી એટલી છે કે બ્રિજ નવો બને તો લગીન તો ઠીક છે, ત્રણ ચાર વર્ષ થઈ જશે, પણ ઓપ્શનેબલ બ્રિજ જે ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજમાં સરકારે બનાવ્યો હતો તેવી પણ અમારી માંગણી કાલના વિડીયોના માધ્યમથી અમે બતાવી હતી તમને. એટલે સીધી વાત છે, બીજી કોઈ વાત કરવાની નથી. આ કરીશું, પેલું કરીશું, તમારે જે કરવું એ કરજો. અમે બસના રૂટ ચાલુ કરાય, કઈ બસો ચાલુ કરાઈ? આ બસોમાં તો બસો બસો જણા તમે બેહાડીને જાઓ છો, બસની દુર્ઘટના થશે તો જવાબદાર કોણ થશે? પણ આ બધીની વાતનું કેવું છે કે કોઈને કશી પડેલી નથી. સૌ આગેવાનો ભેગા મળીને ચૌદ તારીખે બધાએ ભેગા થવાનું છે. આટલી જ વાત તાકાતથી સરકાર સુધી મૂકવાની છે અને આપણા યુવાનોનો હક જે છીનવાઈ રહ્યો છે એના માટે બધાએ બોલવાનું છે. ચૌદમી ઓગસ્ટે સંજયસિંહ રાજ છે, અમારા કાકા છે, ભાવિનભાઈ છે, બધા યુવાનો આણંદ જિલ્લાના, વડોદરા જિલ્લાના બધા જ આવજો. આ જયારે ટ્રાન્સફર સિલોકની માંગણી જ્યાં લગીન પૂરી ના થાય ત્યાં જ છે અમે એમની માંગણી કંપની મેનેજ દ્વારા સ્વીકારવામાં આવે અને એમને એમના હકની વાત મૂકી છે. એક મહિનો થઈ જવા છતાં આજે પણ એમને કશી કાર્યવાહી નહીં કરી, એટલે આજે આ રોડ ઉપર બેસવું પડ્યું છે. એટલે કંપની દ્વારા માનવ અભિગમ રાખવામાં આવે અને આ છોકરાઓને ભથ્થું આપવામાં આવે એવી અમારી માંગણી છે.
ટ્રાન્સપેક સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સંચાલકશ્રીઓ તેમજ મેનેજમેન્ટના એચઆર, જીએમ જે પણ હોય અને કોન્ટ્રાક્ટર સહિતના તમામ લોકો ખૂબ શાંતિથી સાંભળી લે કે એક કલાક જેટલા સમયની અંદર જો આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો સંજયસિંહ એક કલાકમાં તમામ લોકો ટ્રાન્સપેકના ગેટે હશે.
ગેટે બી હશે ના ઉમેટા ચોકડી ઉપર પોલીસ તંત્ર મિત્રો, પોલીસ કર્મચારીઓ મિત્રો પણ આવ્યા છે અને ખૂબ એમનો સાથ સપોર્ટ છે. અને ઉમેટા બ્રિજની પણ માંગ છે. હવે ત્યાં જવું, આ યુવાનો હજારોની સંખ્યામાં આણંદ જિલ્લામાંથી વડોદરા જિલ્લા તરફ જઈ રહ્યા છે. જો એક કલાકમાં મેનેજમેન્ટ આવીને આની કબૂલાત નહીં કરે, પ્રોપર રીતે પોસ્ટર બધા નહીં કરે, તો આ ઉમેટા ચોકડી ઉપર ટ્રાફિક જામની સમસ્યા ઊભી થાય તો જો જે તે કંપની જવાબદાર રહેશે. અને માનનીય આણંદ જિલ્લાના કલેક્ટર સાહેબને પણ કહીએ છીએ કે સાહેબ, હાથ જોડી વિનંતી કરીએ છીએ, આ કોઈ નાનો મોટો પ્રશ્ન નથી. આ કેટલા યુવાનોનો પરિવારનો માળો તૂટી ગયો, અગાઉ કીધું એમ આ બ્રિજ નથી તૂટ્યો, આ પરિવારનો માળો તૂટ્યો છે. આ યુવાનોની વેદના આપ સમજો. એક કલાક સુધી રાહ જોઈશું, પછી આ ઉમેટા ચોકડી ઉપર મરણીય પ્રયાસ કરીશું, આ રોડ ઉપર બેસી જઈશું અને જ્યાં સુધી મેનેજમેન્ટ નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી ઉભા થવાના નથી. બરાબર કે નહીં? બરાબર. અમારી માંગે, અમારી માંગે. આ પેટ્રોલ એલાઉન્સની ખાલી જાહેરાત કરી દે, એક મહિનો થઈ ગયો, બધા પૈસા ખર્ચો વપરાઈ જાય છે, ભેગા કરેલા પૈસા વપરાઈ જાય છે, યુવાનોના હપ્તા ભરાતા નથી અને ક્યાંક અજોગતું પગલું ભરાય તો પછી એની સંપૂર્ણપણે પરિવારની ને બધાની જિમ્મેદારી સરકારની રહેશે. કારણ કે આ જ કંપનીઓ મોટા મોટા ફંડો આ પાર્ટીઓને આપે છે, તો પછી એ બે જ કંપનીઓ વાળા સરકારને ભલામણ કરે કે જયારે ફંડ લેવાનું હોય ત્યારે કંપનીઓ જોડે ફંડ લો છો, તો હવે આ યુવાનોને એમનું ફંડ આપો, એમને રોજગારી માગે છે તમારી પાસે, બીજું કઈ માંગતા નથી. એટલે થોડી રાહ જોઈએ છે, બરાબર ને હર્ષદજી? એક કલાક રાહ જોઈએ છે, બસ એ જ. આ યુવાનો સાથે બી સાંભળો, આમની પણ બાઇટ લો યુવાનોની.
અમે કેટલી વાર રજૂઆત કરી, જ્યારનો બ્રિજ તૂટ્યો ને ત્યારનો અમે રજૂઆત કરી કે અમને ભઠ્ઠો આલો પેટ્રોલ, તો એ લોકો કંપનીવાળા અમને એવું કહે છે કે તમને આપીશું આપીશું, પ્રોસેસ ચાલુ છે, કે આજે આપીશું કે તમને કહીશું. આવી રીતે એક મહિનાના ત્રણ દિવસ થઈ ગયા, કંપનીવાળા માથે નથી લેતા. પછી એવું કહે છે કે તમારે આવવું હોય તો આવો, તમારે જે કરવું હોય કરો. કંપનીવાળા કોઈ માથે લેવા રાજી નથી, એટલે અમારે આ વસ્તુ પ્લે કરવું પડે છે. એટલે અમે આજે બેઠા છે.
કંપની કેટલા ટાઈમથી એવું કે કે કરે છે કે પ્રોસેસ ચાલુ છે, એક મહિનો થયો ગયો છતાં કોઈને પેટ્રોલ એક રૂપિયો પણ મળ્યો નથી.
તો હજુ પ્રોસેસ કમ નહીં પૂરી થઈ?
એ કારણે આ બધા ભેગા થયા છે. તો અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ કે વહેલી તકે આનો નિર્ણય લાવી આપો અને આજના દિવસમાં ફાઇનલ નિર્ણય જોઈએ એટલે જોઈએ, બરાબર ને? બરાબર.
અમારી માંગે, અમારી માંગે,
વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરો,
નહીં તો ખુરશી ખાલી કરો.
વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરો,
નહીં તો ખુરશી ખાલી કરો.
વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરો,
નહીં તો ખુરશી ખાલી કરો.
વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરો,
નહીં તો ખુરશી ખાલી કરો.
વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરો.
નહીં તો ખુરશી ખાલી કરો.
જે પ્રકારે વૈકલ્પિક રોડની વ્યવસ્થાની વાત અત્યારે કરવામાં આવી રહી છે, ત્યારે મુજપુર ગંભીરા બ્રિજ છેલ્લા એક મહિનાથી તૂટી ગયો છે. આપણે સૌ જાણીએ છીએ, એકલબારાની ટ્રાન્સપિક કંપનીના કામદારો બેઠા છે અત્યારે માત્ર એ પેટ્રોલ ભથ્થું મેળવવા માટે. એમની અનેક સમસ્યાઓ કંપનીની, જે કંપનીએ કમિટમેન્ટ આપી હતી કે ભાઈ તમે જે પિસ્તાલીસ કિલોમીટર વધુ ફરીને આવી રહ્યા છો, જે વધારે પગારમાં વધારે તમારે બર્ડન આવી રહ્યું છે, પરંતુ આ પૈસા માંગવાની જરૂરત કેમ પડી? તો જ્યારે બ્રિજ તૂટ્યો અને તૂટ્યા પછી તેનું કહી શકાય કે કોઈ વૈકલ્પિક રસ્તો ન બનાવ્યો, તેના કારણે જ સંજયસિંહ, હર્ષદસિંહ આ પૈસા માંગવા પડી રહ્યા છે. પરંતુ હું એમ કહું છું કે આ પૈસા કદાચ હજાર બે હજાર આપી દે તો માત્ર પંચોતેર છોકરાઓનું કલ્યાણ થાય. કલ્યાણ તો ના કહું, પરંતુ પંચોતેર છોકરાઓની વિષય માંગણી પૂરી થાય. પરંતુ આ વિષય માત્ર પંચોતેર કે સો છોકરાઓનો નથી, આ પચાસ હજાર યુવાનોનો પ્રશ્ન છે. માટે જો આ હજારો યુવાનોના આ પ્રશ્નમાંથી મુક્તિ આપવી હોય, પ્રોબ્લેમ જે મોટો છે તેનું સોલ્યુશન કરવું હોય તો તાત્કાલિક ધોરણે વૈકલ્પિક માર્ગ બનાવવો પડે. જેમ હર્ષદસિંહે કહ્યું કે પ્રયાગરાજની અંદર જે કુંભ મેળો, પવિત્ર મહાકુંભ થયો, તેમાં જે વ્યવસ્થાઓ કરવામાં આવી, નદીઓમાં જે પ્રકારે વૈકલ્પિક માર્ગો બનાવવામાં આવ્યા, ત્યાં બાઇક ફોર વ્હીલર જઈ શકે એ પ્રકારની જે વ્યવસ્થા કરવામાં આવી, એ જ વ્યવસ્થા મુજપુર ગંભીરા બ્રિજ પર ત્યાં કરવામાં આવે. જે લોકો નાવડીથી પસાર થતા હતા તે પણ સરકારે બંધ કરાવ્યું સેફટીના કારણે, કઈ વાંધો નહીં, પરંતુ વહેલી તકે મુજપુર ગંભીરા બ્રિજ પાસે એ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. મહાકુંભમાં ત્યાં કમાવાનું મળ્યું તો ત્યાં કર્યો, પરંતુ અહીં આગળ કમાવાનું નથી, લોકોના સુખાકારી માટે આ પ્રકારનું થઈ રહ્યું છે. ત્યારે ચોક્કસથી માંગણી એ જ છે કે વહેલી તકે વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે, નહીં તો મોટી સંખ્યામાં લોકો ભેગા થશે, આંદોલન નહીં ઉગ્ર આંદોલન થશે. એની તમામ પ્રકારની જવાબદારી આ સરકારની રહેશે, આ તંત્રની રહેશે. અને એક કલાકનો સમય આ સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડને છે. લગભગ વાગ્યા છે અગિયાર ને છત્રીસ, બાર વાગ્યા ને છત્રીસ મિનિટ સુધી થઈ જાય ને એક કલાક, બાર વાગ્યા ને છત્રીસ મિનિટ પહેલા જો સિલોક્સ ઇન્ડિયા કંપનીના કોઈ પણ સત્તાધીશો નહીં આવે તો સૌ પ્રથમ તો અહીંયા આગળ રજૂઆતો કરીશું, ત્યારબાદ સીધા સિલોક્સ ઇન્ડિયા કંપનીના ગેટે ધરના પ્રદર્શન કરીશું. તમ તમારે ફાવે તમારા હગાવાલાને બોલાવી લેજો, જેને બોલાવો હોય એને બોલાવી લેજો, અમને જેલમાં ધકેલી દેજો, તમારે જે કરવું હોય એ કરી લેજો. આજના દિવસમાં એક કલાકમાં માંગણી તમારે સ્વીકારવી પડશે એ નક્કી છે.
બીજી એક વાત કરું કે ચૌદમી ઓગસ્ટના રોજ
પછી અહીંયા આગળ ઉમેટા ચોકડી પર ટ્રાફિક જામ બી કરી દઈશું, પછી કંઈક સમસ્યા બની તેની જવાબદારી તમારી રહેશે.
પ્રશાસનને પણ કહેવા માંગુ છું, એક કલાકનો સમય છે, પછી એવું ના કહેતા કે આગળ ટ્રાફિક કરી દીધું એવું, એટલે એ પણ વાત છે, એટલે એની પણ ધ્યાન આપવું પડશે. બંને કલેક્ટરની જવાબદારી છે. આરએનબી ડિવિઝને જે આ આ ગોરખ ધંધો કર્યો એના કારણે અમારા બાવીસ લોકોના પરિવારના દીવા ઓલવાઈ ગયા છે અને એના કારણે આણંદ અને વડોદરા જિલ્લાના તમામ યુવાનોને આજે બેસવું પડ્યું છે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજી વાત કરીશ કે આ ચૌદ તારીખે જ્યારે બધા ભેગા થવાના છે એટલે ભાજપ કોંગ્રેસના પોટલા અભરાઈ ઉપર મૂકી દેજો. તમારા હકની વાત કરવાની છે, એટલે કોઈ ભાજપ કોઈ કોંગ્રેસની વાત કરવાની નથી. આ જે બ્રિજ તૂટી ગયો છે ને આપણે સરકારમાં એટલી જ રજૂઆત છે કે ઓપ્શનેબલ બ્રિજ બનાવવામાં આવે, વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે. એટલા માટે સૌ આગેવાનો, સૌ યુવાન સાથીઓ ચૌદ તારીખે મોટી સંખ્યામાં ગંભીરા ચોકડી ખાતે ભેગા થજો.
જે પ્રકારે હર્ષદસિંહે કહ્યું એમ કે આપણે સૌ, હર્ષદસિંહે જે તારીખ આપી છે એ તારીખે આપણે સૌ ભેગા થવાનું છે અને મોટી સંખ્યામાં જન આંદોલન કરવાનું છે. ભાઈ સંજયસિંહ, હર્ષદસિંહ પરમાર, લખન દરબાર સહિત તમામ એવા લોકો કે જે લોકો માટે બોલે છે, પ્રજા માટે બોલે છે, એવા તમામ લોકો આવવાના છે ને ચોક્કસ હું પોતે પણ આ આંદોલનમાં જોડાઈ રહ્યો છું. ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં મુજપુર ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક સરકાર કરે તેના માટે આપણે સૌ જોડાઈશું.